હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આ ઠંડીની સિઝનમાં ગરમા ગરમ આખા મરચાના ભજીયા મળી જાય તો તેની વાત જ અલગ છે. મરચાના ભજીયા બધી જગ્યાએ મળતા જ હોય છે, પણ આજે આપણે jodhpur na famous Akha Marcha na bhajiya બનાવશું. તેને ત્યાં mirchi vada કહેવામાં આવે છે અને એ ભજીયા એક સ્પેશિયલ મસાલાથી બનતા હોય છે. તો તે મરચાના ભજીયાનો મસાલો અને તેનું સ્ટફિંગ પરફેક્ટ રીતે આજે આપણે બનાવશું. તો તમે વિડીયો પૂરો જોજો, જરા પણ સ્કીપ નહીં કરતા. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં જો તમને વિડીયો પૂરો જોયા પછી પસંદ આવે તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો આપણે અહીંયા મરચાં માટેનો એક સ્પેશિયલ મસાલો બનાવીએ. એના માટે મેં અડધી ચમચી જેટલા આખા ધાણા લીધા છે અને અડધી ચમચી જેટલી અહીંયા વરિયાળી અને અડધી ચમચી જેટલું જીરું લીધું છે. ત્રણેય વસ્તુને આપણે સરસ એવી શેકી લેવાની છે. આ મસાલાથી એકદમ સરસ એવો ફ્લેવર આવશે આપણા Akha Marcha na bhajiyama. અને આ જોધપુરના જે ફેમસ mirchi vada બને છે તેનો એક સ્પેશિયલ મસાલો છે. તો આપણે આને સરસ એવા શેકી લેવાના છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખી, સ્લો રાખી અને આપણે આને સરસ એવું શેકી લઈશું. એકદમ સરસ એવું આપણું આ શેકાઈ ગયું છે અને થોડું આપણે ઠંડુ થાય પછી આપણે તેને એક ખાંડણીમાં લઈ લેશું. તમે આ પ્રોસેસ મિક્સરના જારમાં પણ કરી શકો છો, પણ આ એકદમ શેકાઈ ગયા પછી એકદમ જલ્દીથી ખંડાઈ જતું હોય છે, એટલા માટે મેં અહીંયા ખાંડણીમાં જ લઈ લીધું છે. અને હવે આપણે તેમાં એક ચમચી જેટલું હિંગ લેશું. હિંગની ફ્લેવર આ મિર્ચી વડામાં ખૂબ જ સરસ આવે છે. અને તેમાં આપણે હવે 2 ચપટી જેટલા લીંબુના ફૂલ લેશું. જે jodhpur na famous mirchi vada છે તેમાં ટ્રેડિશનલ રીતે લીંબુના ફૂલનો જ યુઝ થાય છે, પણ જો તમારે અહીંયા લીંબુના ફૂલ ન લેવા હોય, એની જગ્યાએ આમચૂર પાવડર કે લીંબુનો રસ લેવો હોય તો પણ લઈ શકો છો. તો તે તમારે આગળ હું તમને બતાવી દઈશ કે ક્યારે એડ કરવાનો છે. તો અહીંયા મેં 2 ચપટી જેટલા લીંબુના ફૂલ એડ કરી દીધા છે અને અડધી ચમચી જેટલો અહીંયા હું ગરમ મસાલો એડ કરું છું. હવે આને આપણે સરસ એવું ખાંડી લઈશું. તો તમે જોઈ શકો છો સરસ એવો પાવડર આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો આપણો મસાલો બનીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે બટેટા લઈ લઈશું. તો અહીંયા મેં બટેટાને બાફી ઠંડા કરી લીધા છે અને તેની છાલ પણ કાઢી લીધી છે. તો બટેટા સરસ એવા અહીંયા ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે એને આવી રીતે હાથેથી મોટું મોટું ક્રશ કરી લેવાનું છે. આપણે આને સાવ મેસરથી મેશ કરવાની કોઈ જરૂર નથી, કારણ કે આપણે જે આનું સ્ટફિંગ બનાવશું તેને સરસ એવું શેકવાનું છે, તેલમાં સરસ એવું ચોળવવાનું છે, તો ત્યારે જ આ સરસ એવા મેશ થઈ જશે. તો અહીંયા આપણે મોટા મોટા તેને ટુકડા કરી લઈશું. તો બધા બટેટાના આ રીતે મોટા મોટા મેં ટુકડા કરી લીધા છે. તો હવે આપણે આનો મસાલો બનાવશું. તો હાથેથી જ ઇઝીલી બટેટા સરસ એવા બફાયેલા હોય છે એટલે આ ટુકડા થઈ જાય છે આવી રીતે. તો હવે આપણે મસાલો બનાવવા માટે એક વાસણમાં મેં અહીંયા 1 ચમચો જેટલું તેલ લીધું છે. તેલ આપણું થોડું ગરમ થાય પછી તમે અહીંયા થોડી રાઈ પણ એડ કરી શકો છો, પણ મેં રાઈ એડ નથી કરી. અને તેમાં હું સીધું મરચાં અને આદુની પેસ્ટ એડ કરું છું. 1 ચમચી જેટલી મેં આદુ મરચાંની પેસ્ટ લીધી છે. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે અને આદુ અને મરચુંને સરસ એવું આપણે સાંતળી લેવાનું છે.
આદુ ને મરચું આપણું સરસ એવું સંતળાય પછી આપણે તેમાં જે આપણે મસાલો બનાવ્યો છે ધાણા અને વરિયાળીવાળો તે લઈ લેશું. તે આપણે આમાં એડ કરી દીધો છે. ગેસની ફ્લેમ આપણે અહીંયા સ્લો જ રાખવાની છે, કારણ કે આપણો મસાલો બળે નહીં. અને આપણે તેને સરસ એવું મિક્સ કરશું. અત્યારે કિચનમાં ખૂબ જ સરસ એવી આ મસાલાની સુગંધ આવે છે. અને આપણે એમાં તરત જ 1 ચમચીથી 1.5 ચમચી જેટલું પાણી એડ કરશું, જેથી કરીને આપણો મસાલો બળે નહીં. તો અહીંયા આપણે સરસ એવું પાણી એડ કરી અને મિક્સ કરી લીધું છે. અને હવે આપણે તેમાં જે બટેટા બાફીને રાખ્યા છે મેશ કરીને તે એડ કરી દેવાના છે. તો અહીંયા હું બધા બટેટા એડ કરી દઉં છું અને આપણે આને સરસ એવું હવે સાંતળવાના છે બટેટાને. તો આવી રીતે આપણે તેને મિક્સ કરી લઈશું પહેલાં. તો આવી રીતે આપણે એને મિક્સ કરતા જઈશું, એમાં જ આપણા બટેટા સરસ એવા મેશ થઈ જશે. તો આવી રીતે સરસ એવું મિક્સ કરી લીધું છે મેં. અને હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. તો અહીંયા બટેટા બાફતી વખતે જો તમે મીઠું એડ કર્યું હોય તો ધ્યાનથી એડ કરવાનું છે. અત્યારે અડધી ચમચી જેટલી હળદર અને કાશ્મીરી લાલ મરચું હું અહીંયા 1થી 1.5 ચમચી જેટલું લઉં છું. બધો મસાલો સરસ એવો આપણા બટેટા હારે મિક્સ કરી લઈશું આપણે. અને ગેસની ફ્લેમ આપણે સ્લો રાખી અને આને આપણે 3થી 4 મિનિટ જેવું આવી જ રીતે સતત હલાવતા રહી અને સાંતળવાનું છે, જેથી કરીને એકદમ સરસ એવો બટેટાની ફ્લેવર આવશે આપણે આ મસાલાની. તો આ મસાલો બનાવવો જ આમાં મેન વસ્તુ છે. તો આવી રીતે એને આપણે જો તમે જોઈ શકો છો 1થી 2 મિનિટ પછી હું તમને બતાવું છું. જો મસાલો સરસ એવો હવે એકદમ કલર પણ એનો ચેન્જ થવા લાગ્યો છે અને એકદમ સ્મૂથ પણ થવા લાગ્યો છે. તો આપણે એને 3થી 4 મિનિટ જેવું સાંતળશું. તો હવે આપણો મસાલો ઓલમોસ્ટ થવા જ આવ્યો છે, ત્યારે હું તેમાં અડધી ચમચી જેટલો સુગર પાવડર એડ કરું છું. ખાંડનો પાવડર મેં એડ કર્યો છે. આ ટોટલી ઓપ્શનલ છે, પણ જે ટ્રેડિશનલ રીતે બને છે તેમાં ખાંડનો પાવડર યુઝ થતો હોય છે, એટલે એટલા માટે હું અહીંયા એડ કરું છું. અને આમ પણ આપણે લીંબુના ફૂલ લીધા છે, તો ખટાશને બેલેન્સ કરવા માટે અહીંયા આપણે અડધી ચમચી જેટલો સુગર પાવડર એડ કરશું અને બધું સરસ એવું આપણે મિક્સ કરી લઈશું. તો હવે 3થી 4 મિનિટ જેટલી થઈ છે મને આ મસાલાને સાંતળતા, અને પછી આપણે લાસ્ટમાં એમાં લીલા ધાણા એડ કરી દઈશું. લીલા ધાણાનો ટેસ્ટ પણ આમાં ખૂબ જ સરસ આવતો હોય છે. મસાલાને આપણે ગેસની ફ્લેમ સ્લો રાખી અને 4થી 5 મિનિટ જેટલો અહીંયા સાંતળ્યો છે, તો તેનો ટેસ્ટ એકદમ અલગ જ આવશે, કારણ કે બટેટા અહીંયા સરસ એવા સંતળાયા છે તેલ અને મસાલા હારે. તો એકદમ સરસ એવું આપણું સ્ટફિંગ બનીને હવે તૈયાર થઈ ગયું છે. તો આપણે તેને એક પ્લેટમાં કાઢી અને ઠંડુ થવા માટે રાખી દઈએ. તો હવે આપણે મરચાં તરફ જઈએ. તો અહીંયા મરચાં મેં જે આવી રીતે મોડા મરચાં આવે છે તે લઈ લીધા છે. આપણે જે આ શાક બનાવીએ છીએ મરચાંનું એ જ મરચાં આપણે અહીંયા લીધા છે. તો એકદમ સરસ એવા અત્યારે માર્કેટમાં મરચાં આવે છે કે જોઈને જ આપણે લેવાનું મન થઈ જાય. તો તમે જોઈ શકો છો એકદમ ફ્રેશ એવા મરચાં મેં અહીંયા લઈ લીધા છે. અને જો આપણે આવા મરચાં જે આવે છે મોટા મરચાં આવા મરચાં પણ માર્કેટમાં આવતા હોય છે, પણ તે આપણે નથી લેવાના, કારણ કે તે એકદમ તેની સ્કીન જાડી હોય છે, તો તે કૂક થવામાં વાર લાગશે અને અંદરથી આપણું જે મરચાના ભજીયા છે તે સરસ એવા કૂક નહીં થાય. તો એના માટે આપણે જાડા મરચાં નહીં લઈએ અને આવી રીતે જે શાક માટેના મરચાં યુઝ કરીએ છીએ આપણે તે લઈ લેવાના છે. આની સ્કીન પાતળી હોય છે, તો એકદમ આરામથી તે અંદર સુધી કૂક થઈ જતી હોય છે. તો હવે આપણે તેમાં વચ્ચે એક કાપો લગાવી દેવાનો છે અને અંદરના બિયા જો તમારે કાઢવા હોય તો તમે કાઢી શકો છો, નહીંતર તમે એમ જ રાખી પણ શકો છો. પણ અત્યારે હું અહીંયા કાઢી લઉં છું, કારણ કે આપણે આમાં મસાલો ભરવો છે, તો એકદમ સરસ એવો મસાલો ભરી શકીએ એના માટે હું અહીંયા બી કાઢી લઉં છું. પણ જે ટ્રેડિશનલ બને છે એ લોકો નથી કાઢતા, કારણ કે એની પાસે એટલો ટાઈમ નથી હોતો, એટલા માટે એ લોકો નથી કાઢતા, પણ આપણે અહીંયા કાઢી લેવાના છે. તો આપણે આવી રીતે આરામથી નીકળી જાય છે આ બી, અને ના કાઢીએ તો પણ કંઈ વાંધો નથી, કારણ કે મરચાં તો આપણા મોડા જ છે. બસ આપણે અહીંયા એટલું ધ્યાન રાખવાનું છે કે આપણું મરચું તૂટે નહીં. તો એકદમ હળવા હાથે આપણે બધા બી કાઢી લઈશું. તો જો બધા બી મેં અહીંયા કાઢી લીધા છે. એવી જ રીતે બધા મરચાંમાં આપણે કાપા લગાવી દઈશું અને બધા બી એના કાઢી લઈશું. તો જોઈ શકો છો બધા મરચાં એ જ રીતે મેં કરી લીધા છે. તો હવે આપણું સ્ટફિંગ પણ ઠંડુ થઈ ગયું છે, તો આપણે હવે આમાં મરચાંમાં ભરી લઈએ. તો આવી રીતે તેને હળવા હાથે સ્ટફિંગને ભરી લેવાનું છે અને સ્ટફિંગ ભરવામાં આપણે જરા પણ કંજૂસી નથી કરવાની, એકદમ સરસ એવું દબાવીને સ્ટફિંગ ભરવાનું છે. આપણે સરખું સ્ટફિંગ ભરવાનું પણ એક કારણ છે. જ્યારે આ મરચાના ભજીયા આપણે તળશું ત્યારે મરચું કૂક થઈ અને શ્રિંક થશે અને અંદરનો મસાલો ઓછો હશે તો ચણાનો લોટ ઉપર જે આપણે એનું કોટિંગ કર્યું હશે તે અલગ થઈ જશે. એટલા માટે આપણે અહીંયા જો આપણે પરફેક્ટ એવા ભજીયા બનાવવા હોય આખા મરચાના, તો મસાલો આપણે અહીંયા દબાવીને સરસ એવો ભરવાનો છે. એકદમ જો તમે જોઈ શકો છો એકદમ સરસ એવો મેં દબાવીને મસાલો મરચામાં ભરી લીધો છે. તો એકદમ હળવા હાથે મરચું આપણું તૂટે નહીં એ રીતે આપણે અહીંયા ભરી લેવાનો છે મસાલો. તો બધા મરચામાં એ જ રીતે હું મસાલો ભરી લઈશ. તો જો બધા મરચામાં આપણો મસાલો હવે ભરાઈ ગયો છે, તમે જોઈ શકો છો સરસ એવો મેં ભરી લીધો છે મસાલો. તો હવે આપણે તેને સાઈડ પર રાખશું અને આપણે ચણાના લોટનું બેટર બનાવશું ભજીયા માટેનું. તો એના માટે મેં અહીંયા એક બાઉલ લઈ લીધું છે અને તેમાં હું 1 કપ ચાળેલો ચણાનો લોટ લઉં છું. ચણાનો લોટ આપણે અહીંયા ચાળીને જ યુઝ કરવાનો છે, કારણ કે જો ચાળીને લેશું તો તેમાં ગાંઠા નહીં થાય. અને તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને હવે આપણે તેમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરશું. અને મેં અહીંયા અડધી ચમચી જેટલા અજમા લીધા છે. અજમાને પણ હું આવી રીતે હથેળીમાં મસળી અને એડ કરી દઉં છું. અને અહીંયા અડધી ચમચી જેટલી હળદર લીધી છે.
વધારે હળદર આપણે નથી લેવાની અને આપણે આમાં કોઈ સોડાનો યુઝ નથી કરવાના. તો આપણે બધું સરસ એવું મિક્સ કરી લઈશું અને સોડા યુઝ નહીં કરીએ તો પણ આપણા Marchana Bhajiya એકદમ સરસ એવા બનશે. અને જો તમારે સોડા એડ કરવા હોય તો તમે કરી શકો છો. તો તમારે ચપટી એક જેટલા અહીંયા સોડા એડ કરી દેવાના છે, વધારે એડ નથી કરવાના, કારણ કે વધારે સોડાની આમાં કોઈ જરૂર જ નથી. અને આપણે હાથ સરસ એવો સાફ કરી અને હાથેથી જ આપણે આ બેટર બનાવશું, કારણ કે હાથેથી બનાવશું તો એકદમ તે સ્મૂથ બનશે, એમાં જરા પણ ગાંઠા નહીં રહે. તો થોડું થોડું પાણી એડ કરી અને આપણે આવું આનું ઘાટું બેટર બનાવીને તૈયાર કરવાનું છે. બેટર આપણું પાતળું ન થઈ જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. જો પાતળું બેટર હશે તો ભજીયા પર કોટિંગ સરસ એવું નહીં થાય અને ભજીયા આપને ખાવામાં નહીં મજા આવે. તો જો આવું ઘાટું બેટર આપણે એનું બનાવી લેવાનું છે કે ભજીયા પર સરસ એવું કોટ થઈ જાય એવું બેટર આપણે એનું બનાવી લઈશું. તો આપણું બેટર બનીને રેડી થઈ ગયું છે અને સાઈડમાં મેં ભજીયા તળવા માટે તેલ ગરમ કરવા માટે રાખ્યું હતું. તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે તો તેમાંથી હું 2 ચમચી જેટલું તેલ અહીંયા બેટરમાં એડ કરું છું, કારણ કે આપણે અહીંયા સોડા એડ નથી કર્યા. તો એકદમ સરસ એવા આપણા ભજીયા સોફ્ટ ફ્લફી બને એના માટે અહીંયા 2 ચમચી જેટલું ગરમ તેલ આપણે અહીંયા એડ કરી દેવાનું છે અને સરસ એવું આપણે એને મિક્સ કરી લઈશું. સરસ એવું જો એને ફેંટી લીધું છે તો થોડો એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને બેટર આપણું થોડું હળવું પણ થઈ ગયું છે. તો હવે આપણે મરચાં જે ભરીને રાખ્યા છે તે લઈ લઈશું અને આવી રીતે મરચાંને સરસ એવું ફરતી સાઈડથી કોટ કરી લઈશું. જો મરચું કોટ ન થતું હોય સરસ એવું તો ચમચીની મદદથી પણ તમે લોટ એની ઉપર રેડી શકો છો. તો આવી રીતે સરસ એવું મરચું કોટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો આપણે હવે તેને ગરમ તેલમાં તળશું. તો અહીંયા તેલ પણ સરસ એવું ગરમ થઈ ગયું છે, તો ગરમ તેલમાં આ રીતે આપણે એને એડ કરી દઈશું. જો આ રીતે આપણે તેને કોટ કરતા જઈશું ફરતી સાઈડથી, આખું મરચું સરસ કોટ થઈ જાય પછી આપણે તેને તરત જ ગરમ તેલમાં એડ કરી દઈશું. તેલને અહીંયા પહેલાં આપણે શરૂઆતમાં સારું એવું ગરમ કરી લેવાનું છે અને પછી આપણે જ્યારે આ ભજીયા એડ કરીએ છીએ આખા મરચાં ત્યારે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે. તો બધા મરચાં આ રીતે હું એડ કરી દઉં છું. એક બેચમાં જેટલા મરચાં આવશે આપણા એટલા આપણે અહીંયા એડ કરી દઈશું અને આપણે આને સરસ એવા તળી લેવાના છે. થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને તળી લઈશું, એટલે અંદર સુધી સરસ એવા આપણા મરચાં પાકી જાય. અને આપણે આને મીડિયમ ગેસની ફ્લેમ પર જ તળવાના છે, જેથી કરીને આપણે જે મરચું છે તે સરસ એવું પાકી જાય અંદર. તો મરચાં સરસ એવા આપણા હવે થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો આખા મરચાંના ભજીયા આપણા અહીંયા બનીને એકદમ રેડી છે. તો આ ઠંડીમાં ગરમા ગરમ આખા મરચાંના ભજીયા તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને એકદમ ડિફરન્સ એવોર્ડનો ટેસ્ટ આવે છે, કારણ કે આપણે અહીંયા jodhpur na famous mirchi vada બનાવ્યા છે. તો એકદમ ઇઝી એવી રેસીપી છે, તો જરૂરથી તમે પણ ટ્રાય કરજો અને થોડી થોડી ટિપ્સ મેં બતાવી છે એનું ધ્યાન રાખતા જજો, એટલે પરફેક્ટ એવા આપણા ભજીયા બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો મરચાંની ઉપરનું કોટિંગ હું તમને બતાવું છું. જો એકદમ પરફેક્ટ એવું કોટિંગ થયું છે અને આપણે આમાં સોડા પણ એડ નથી કરીએ તો પણ એકદમ સરસ એવું આપણું મરચાંનું ઉપરનું કોટિંગ થયું છે અને એકદમ સરસ એવા આપણા આખા મરચાંના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો બધાને ખૂબ જ ભાવશે, કારણ કે એટલા બધા ટેસ્ટી આ બને છે. તો રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો જો હું તમને એક મરચું કટ કરીને પણ બતાવી દઉં છું. તો જો અહીંયા હું તમને બતાવું છું કટ કરીને, તો તમે જોઈ શકો છો અંદરનું સ્ટફિંગ પણ ફૂલ છે, મરચું પણ સરસ કૂક થયું છે અને ઉપરનું લેયર પણ તમે જોઈ શકો છો જરા પણ અલગ નથી થયું અને એકદમ પરફેક્ટ એવું કોટિંગ થયું છે. અને આને હું ખજૂર આંબલીની સૂંઠવાળી ચટણી હારે સર્વ કરું છું. આ ચટણી ગમે તે ફરસાણ હારે તમે ખાઈ શકો છો અને આની રેસીપી મારી ચેનલ પર અવેલેબલ છે, તો આની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો તમે જરૂરથી જઈને જોઈ શકો છો. આ એકવાર બનાવી અને તમે મહિનાઓ સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો ગમે તે ફરસાણ બનાવીએ આપણે તો એકદમ ઇઝી આપણું કામ થઈ જશે, કારણ કે ચટણી આપણી એકદમ રેડી જશે. તો આપણા આખા મરચાના ભજીયા હારે આપણી ખજૂર આમલીની ચટણી એકદમ સરસ એવો કોમ્બિનેશન છે, તો જરૂરથી ટ્રાય કરજો તમે. આને તમે લીલી ચટણી સાથે પણ ખાઈ શકો છો, પણ અત્યારે મેં અહીંયા ખજૂર આમલીની ચટણી હારે સર્વ કર્યા છે.